ફેટ એસએનએફ ઇન્ડિવિજ્યુઅલ, કે જેથી મને ખબર પડે કે મારી ગાયને કઈ કઈ ગાયને ફેટ માટે આગળ સિમેન્ટ કરવાની જરૂર છે અને કઈને એસએનએફ માટે કરવાની જરૂર છે.
અચ્છા, બરાબર. હમ હમ
તો આપણે બીજાને દોષ આપતા બંધ થાય કે ડેરીમાં ફેટ એસએનએફ નથી આપતા, એવું નથી, આપણું જાનવર આપતું નથી.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજે ખરેખર ઇન્ફોર્મેટિવ વિડીયો છે અને ઘણું બધું જાણવા જેવું છે. આપણે આગળના વિડીયોમાં એક વાત કરી કે ડૉક્ટર જુડાલની આપણે મુલાકાત કરીશું. આજે એમના જ તબેલા ઉપર આવ્યો છું અને બધું જ તમને દેખાય છે. ખરેખર બહુ સારી એવી એમને બ્રીડિંગ ઉપર કામ કર્યું છે, ફીડિંગ ઉપર વ્યવસ્થિત કામ કરે છે, અદ્ભુત કામ છે. અમે પણ જો આવી રીતે સરસ પશુપાલન કરવા માંગતા હો તો આ તમે ડેરી ફાર્મનો વિડીયો અચૂક જોજો ને છેલ્લે સુધી જોજો, તમને ખબર પડશે કે ના, આપણે શાના ઉપર કામ કરવું છે, ડેરીમાં દૂધ ભરાવવું છે તો આપણે શું કરવું જોઈએ, અને ગાયને બાવલા ઉપર કામ કરવું છે, એસએનએફ નથી આવતા, ફેટ નથી આવતા, દૂધ વધારવું છે, રિપીટ પ્રોબ્લેમ થાય છે, મસ્ટાઇટિસ થાય છે, બધાનો પ્રોબ્લેમ તમારે કદાચ હશે, દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોની અંદર તમને મળશે. એવો આપણે ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવ્યા છીએ. અને ડૉક્ટર જોડાલ એમને કંઈ ઓળખ આપવાની આપણે મતલબ કોઈ જરૂર નથી, છતાં પણ હું તમને કહી દઉં કે આજે આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના આ કયું ગામ છે?
કુશકલ.
કુશકલ ગામ, કુશકલ ગામે આવ્યા છીએ. તો સાહેબ હાજર છે. સાહેબ પ્રેક્ટિસ કરે છે અને વર્ષોથી વેટનરી ડૉક્ટર છે અને ન્યુટ્રિશનની અંદર માસ્ટર છે. એટલે કંઈ એમને કંઈ આ બધું કંઈ નાના હોની વાત નથી કે સાહેબે તરત તૈયાર કર્યું, મહેનત કરી અને આ બધું તૈયાર કર્યું છે. તો આપણે એમના પાસે શીખીશું. સાહેબ નમસ્કાર.
નમસ્કાર પ્રકાશભાઈ,
હા, તમારો એક વખત એડ્રેસ આપો પછી આપણે ચાલુ કરીએ.
મારું નામ ડૉક્ટર દિનેશભાઈ જુડાલ છે. હું કુશકલ ગામનો વતની છું અને બે હજાર એકથી આ ફિલ્ડમાં વેટનરી ડાક્ટર તરીકે કામ કરી રહ્યો છું.
જી સાહેબ, તમારું નામ સાંભળ્યું તો ઘણું અને કામ પણ તમે એવું કરી રહ્યા છો.
હમ
નામ અમારા દર્શક મિત્રોને અમે ઘણા બધા વિડીયો બતાવતા હોઈએ છીએ, અલગ અલગ તબેલાની અંદર જતા હોઈએ છીએ, ડેરી ફાર્મ બધું જ.
બરાબર. હમ હમ હમ
એમને ઘણી બધી એવી સમસ્યાઓ પણ હોય છે.
હા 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 હા
આપણે જે તમને તો ખબર ઓલરેડી કે રિપીટ પ્રોબ્લેમ. અહીંયા સાહેબની બધી ગાયો છે આપણે, અને આ બધી ગાયો અગિયારથી બાર ગાયો સાહેબ રાખે છે, પ્લસ સાડી ત્રણસોથી ચારસો લીટર આસપાસનું દૂધ સાહેબ ભરાવે છે.
હમ
બરાબર છે. તો હવે એ એમણે પહેલું તો આપણે એમના પાસે આટલો સફળ ડેરી ફાર્મ એમણે બનાવ્યો છે અને એમણે સફળ ડેરી ફાર્મ બનાવ્યો એટલે જ આપણે એમને પૂછી શકીશું. બાકી વેટરનરી ડૉક્ટર ઘણા છે બધું છે, એટલે એમના પાસેથી આપણે જાણીશું કે સાહેબ પાસે કેટલી ગાયો છે, દૂધ આટલું બધું જે સ્ટ્રક્ચર તમે જુઓ છો બાવલા વ્યવસ્થિત એ કઈ રીતે કામ કરે છે, એના ઉપર શું છે.
અચ્છા.
તો સાહેબ, કેટલી ગાયો છે અત્યારે તમારી જોડે?
અત્યારે મારી જોડે મિલ્કિંગમાં અગિયાર ગાય છે ને એનું દિવસનું દૂધ લગભગ ત્રણસો સિત્તેરથી ત્રણસો ને પંચોતેર લીટર આજુબાજુ દૂધ છે મારું.
જી, બરાબર. સાહેબ, સાંભળ્યું હતું કે તમે પહેલા સો ગાયો પણ ભેગી કરેલા હતી અને દૂધ ભરાવતા હતા આટલું આટલું, તો ધીમે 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 ઓછી કરતા કરતા.
હા, હમ હમ મેં લગભગ બે હજાર સાત ને અગિયાર સુધી અમને બનાસ લક્ષ્મી ઇનામ પણ મળતા હતા અને મારે મિસિસ રમીલાબેનના નામથી દૂધ જતું હતું.
અચ્છા,
મેં સિત્તેર એંસી ને સો પશુ ઉપર રાખેલા છે, પણ એ વખતે અમારી પશુપાલનમાં એવરેજ બહુ નીચી હોવાથી અમને પરવડતું નહોતું.
જી, અચ્છા, નતો.
અને છેલ્લા બે હજાર બાર પંદર, આમ તો બ્રીડિંગમાં મને પહેલાંથી શોખ હતો, મેં દેશી ગાય પર બી દસ વર્ષ કામ કર્યું છે.
અચ્છા, ગુડ, હા, વેરી ગુડ.
હા, તો મને બે હજાર અગિયારમાં નેશનલ એવોર્ડ બ્રીડિંગમાં શરદ પવાર કૃષિ મંત્રી હતા વખતે મળેલો છે.
અચ્છા, ગુડ.
પણ બે હજાર પંદર આજુબાજુ આપણે વિચાર્યું કે ચલો ભાઈ, જો પીડીએફએમાં સિત્તેર એંસી લીટરે પહોંચી શકતા હોય તો આપણે કેમ નહીં?
હમ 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 Right, correct.
તો મેં બે હજાર પંદર આજુબાજુ એચએફ ઉપર કામની શરૂઆત કરી હતી બ્રીડિંગની.
હમ હમ હમ
મેં એનિમલ ઓછા કરતા ગયો અને મારા ખુદના બચ્ચા તૈયાર કરતો ગયો.
હમ હમ
આજે આપણે એ લેવલ સુધી પહોંચ્યા છીએ કે લગભગ મારા જોડે જે ગાયો છે એમાં પચાસ પંચાવન સાઠ લીટર સુધીની ગાય પણ મારી જોડે છે.
હમ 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 હમ
તો દૂધ પણ લીધું, ફેટ પણ લીધો, સાથે એસએનએફ પણ આવે છે, બચ્ચા બી સારા તૈયાર થઈ રહ્યા છે.
હમ
અને સૌથી મોટી વાત એ છે કે મારી બધી જ ગાયો આ આ મહિનામાં વિયાણી છે, દસમા મહિનામાં વિયાણી છે.
હમ રાઈટ
અને એ ત્યારે શક્ય બન્યું છે કે જ્યારે તમારું ન્યુટ્રિશન પાવરફુલ હોય તો.
right hmm
બાકી અનઇવન વિયાય, કોઈ દસમામાં વિયાય, કોઈ સાતમામાં વિયાય, કોઈ છઠ્ઠામાં વિયાય, કોઈ બે વર્ષે વિયાય, કોઈ ના પણ વિયાય.
right right correct,
તો આટલા લેવલ ઉપર કામ કરવું હોય તો જેટલી બ્રીડની જરૂરિયાત છે એટલી ફીડ અને સપ્લિમેન્ટની પણ જરૂરિયાત છે.
સો ટકા સાચી વાત છે. મિત્રો, સાહેબે એક વાત કરી કે બધી ગાયો આ મહિના વિયાય છે, મતલબ ડિસેમ્બર અગિયારમો બારમો પહેલો સાહેબ એવું.
હમ હા,
એનું કારણ એ કે જ્યારે ઠંડા દિવસો આવે એ સમયની અંદર આપણી ગાય વિયાય તો એનો જે પીક લેવલ છે એ દૂધ આપણે લઈ શકીએ સાહેબ, બરાબર?
લેશે.
એ ક્યારે બન્યું શક્ય? ફીડ લેવલ સારું હતું ત્યારે. હવે સાહેબ, તમારી પાસે જે એક એક ગાય છે, પહેલાં તમે વાત કરી કે મારી પાસે સિત્તેર એંસી ગાયો હતી ત્યારે પણ તમે દૂધ ભરાવતા હશો.
હા હા, બરાબર બરાબર
અત્યારે તમારી પાસે અગિયાર બાર ગાયો છે ત્યારે પણ દૂધ ભરાવતા, તમને નફો મતલબ એ તો બધાને ખબર છે કે ડમ્પિંગ કરવાથી કંઈ નથી.
બરાબર. હા હા, નથી.
આટલું દૂધ લેવાનું કઈ રીતે તમે જેમ જેમ ધીમે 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 બ્રીડ સુધારતા ગયા એવી રીતે કામ કર્યું, એબીએસ કામ કર્યું કે પછી કે બીજું?
હા, હવે સિમેન ઉપર તો ઘણી બધી એજન્સી કામ કરે છે.
હમ હમ
સમ લોકો એબીએસ કરે છે, ડબલ્યુ ડબલ્યુએસ કરે છે, દરેકના સિમેન આપણે યુઝ કર્યા છે.
હમ હમ હા હા હા
મોટા ભાગના એબીએસના છે અને અંદર ડબલ્યુ ડબલ્યુએસના સિમેન પણ છે, બરાબર. તો સિમેન થકી, બ્રીડ થકી જ આ શક્ય બન્યું છે.
અચ્છા,
પણ બ્રીડ એક લેવલ સુધી કામ કરે છે અને પછી ત્યાં ફીડની જરૂરિયાત ને સપ્લિમેન્ટની જરૂરિયાત ઊભી થાય.
કરેક્ટ કરેક્ટ. હમ હમ
સમજો કે તે પચાસ લીટરવાળી ગાય છે પણ પ્રોપર મેનેજમેન્ટ ના હોય તો ફરીથી વિયાવાની જ નથી.
હમ હમ હા, સો ટકા.
તો ફાર્મ તમારું પ્રોફિટેબલ ત્યારે કહેવાય કે તમે એક અગિયાર ગાય ધારો કે મારી છે તો અગિયાર ગાયમાંથી એક વર્ષે કેટલું દૂધ લીધું એ જરૂરી નથી, બીજા વર્ષે ફરીથી વિયાણથી ગાયો ત્રીસ લાખમાંથી પાંત્રીસ કે છત્રીસે પહોંચી કે ના એ જરૂરી છે.
હમ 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 કરેક્ટ.
તો આપણે ઘણા બધા ફાર્મ જોઈ રહ્યા છે કે નવી ગાય લાવે, બે ત્રણ વર્ષ તો ચલાવે, પણ આ તો વર્ષોની પ્રોસેસ છે.
હમ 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 હા, રાઈટ.
આજે બે હજાર એક બે પાંચથી ચાલતા ચાલતા આજે બે હજાર ચોવીસ સુધી આવ્યા છે.
કરેક્ટ. હમ હમ હમ
અને આ પ્રોસેસમાં દર વર્ષે આપણા જાનવરો વધારે દૂધવાળા, વધારે ફેટવાળા, વધારે એસએનએફવાળા બધા આગળ વધતા જાય છે.
હા હા હમ હમ
કારણ કે અમે ખુદ દરેકનો, આજે હું દરેક ગાયનું ખુદનું કરાવવાનું છું, દરેકનું ફેટ એસએનએફ ઇન્ડિવિજ્યુઅલ, કે જેથી મને ખબર પડે કે મારી ગાયને કઈ કઈ ગાયને ફેટ માટે આગળ સિમેન્ટ કરવાની જરૂર છે અને કઈને એસએનએફ માટે કરવાની જરૂર છે.
અચ્છા, બરાબર. હમ હમ
તો આપણે બીજાને દોષ આપતા બંધ થાય કે ડેરીમાં ફેટ એસએનએફ નથી આપતા, એવું નથી, આપણું જાનવર આપતું નથી.
સાહેબ, એના માટે શું તમે કામ કરશો? <clears throat> કેમ તમે વાત કરી કે હું ફેટ ઉપર કામ કરીશ, એસએનએફ.
હા હા, બરાબર બરાબર.
દર્શક મિત્રો, એ જ ઘણા સવાલ છે કે સાહેબ મારી ગાયને ફેટ નથી આવતો, એસએનએફ નથી આવતો, તો એના ઉપર શું કામ કરી શકાય?
હા હા, બરાબર બરાબર. હવે શું છે, ઘણી ગાયનું જીનેટિક્સ જ એવું હોય કે બે ફેટ ઉપર આપતી જ ના હોય.
હમ હમ
તો અત્યારે માર્કેટમાં એવા બુલ અવેલેબલ છે કે તમારે પગ ઉપર કામ જોઈએ છે, બાવલા ઉપર જોઈએ છે, ફેટ ઉપર જોઈએ છે કે એસએનએફ ઉપર જોઈએ છે.
અચ્છા,
તો અમે ધારો કે મારી ગાય સમજો કે અરમડાની છે, એક્ઝામ્પલ આપું છું, બરાબર.
હા હા હા, એક્ઝામ્પલ.
તો હવે મારો ધારો કે એનો ફેટ ત્રણ છે, તો મારે એનો ચાર ફેટ લઈ જવો છે, તો હું કયા સિમેન્ટ એવા યુઝ કરું?
હમ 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 હમ
ધારો કે હેમર કરું, ત્યાં પણ જોવું પડશે કે ઇનબ્રીડિંગ નથી થતું કે કેમ, એ જોવું પડશે પાછું.
હમ હમ હા, રાઈટ, કરેક્ટ કરેક્ટ, સો ટકા સો ટકા.
તો એ બધો જે પેરામીટર ઇનબ્રીડિંગ થાય છે કે નથી જોઈ અને આગળ સિમેન્ટ કરીશ કે જ્યારે મને ફેટ અને એસએનએફ મળે.
હમ પણ સાહેબ, મારો એક પ્રશ્ન કે તમે ફેટ ઉપર કામ કરે તો એ મિલ્ક લેવલ ડાઉન નહીં થાય?
હા હા, બરાબર, તમારી વાત સાચી છે. હવે વાત કયો છે કે ઘણા એવા સિમેન્ટ છે કે જેમાં મિલ્ક લેવલ પણ ડાઉન થતું, ઘણા બુલ ઘણા બુલનું જીનેટિક્સ જ એવું હોય કે દૂધ પણ આપે, ફેટ પણ આપે ને એસએનએફ પણ આપે, બરાબર.
હમ હા, બરાબર, કરેક્ટ.
અને આપણને ઘણી વખત આઈડિયા ના હોય એટલે આપણે આવું કરાવી શકતા નથી, એટલે આપણે ત્યાં લોસ ભોગવી ભોગવતા હોય છીએ.
હા, નથી. રાઈટ રાઈટ રાઈટ.
ઘણા ફાર્મરો અમને પણ કહેતા હોય છે કે મારું પચાસ લીટર દૂધ છે પણ ફેટ નથી, બરાબર.
હા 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 હા
તો આ મુશ્કેલીમાંથી નીકળવું હોય તો તમારે એવા સિમેન્ટ કરાવવા પડે.
હા રાઈટ. મિત્રો, સાહેબે વાત કરી કે એસએનએફ વધારવા માટે પણ આપણે સિમેન્ટથી જ વધારી શકીએ સારા, મતલબ આપણને નોલેજ હોવું જોઈએ. પહેલું તો પશુપાલનની અંદર હું પહેલાં ડે વનથી કહું છું કે પશુપાલન કરતાં પહેલાં આપણે બધું જ સમજી વિચારીને જ આગળ વધવું પડે કે ભાઈ એઆઈ કરાવવાથી એકલું સુધરી જશે ઓલાદ એવું નથી. એની અંદર પણ આપણે ઇનબ્રીડિંગ નથી થતું, એસએનએફ માટે કયો બુલ સારો છે, શું છે શું નથી, બધી જ આપણે ડિટેલ હોય તો આપણે કરી શકીએ. સાહેબ, મારો એક પ્રશ્ન એ છે કે તમારે બધા અડર સ્ટ્રક્ચર અહીંયા મને જોવા મળે, ઓલરેડી બાવલા તો બધી હોય અડર, અને પંજાબની અંદર પણ હોય છે, અને અત્યારે બ્રાઝિલવાળા લોકો અલગ અલગ બધા.
હા હા, બરાબર. હા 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 હા, બરાબર.
તો તમે જે આ વ્યવસ્થિત અડર ઉપર જે કામ કર્યું, સાથે સાથે સાહેબ એ ફેટ, એસએનએફ અને દૂધ ઉપર કામ કર્યું, ગાયની બોડી ઉપર પણ કામ કર્યું, તો આ અડર સ્ટ્રક્ચર ઉપર કામ કરવું હોય તો એના ઉપર કોઈ એનો સિમેન્ટ અલગથી આવે કે પછી એના માટે કોઈ ફીડ જવાબદાર છે કે પછી આપણે ખુદ જવાબદાર છીએ કે?
હા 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 હમ એક તો હા, ફીડનો પણ એટલો જ રોલ છે.
હમ હમ
ધારો કે તમારા જાનવરની ડ્રાય મેટર પૂરી ના થાય.
હમ હમ
ડ્રાય મેટર મતલબ શું છે કે તમારો પાણીનો પાક કાઢતા જે બચે તે, ધારો કે ફીડમાંથી નાઇન્ટી પર્સન્ટ આવે છે, સાયલેજમાંથી થર્ટી પર્સન્ટ આવે છે, તમે લીલો ચારો વાવો તો આઠ દસ પર્સન્ટ જ આવે છે.
હમ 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 હમ
તો પહેલી ડ્રાય મેટર જાનવરની પૂરી કરવી પડે. એટલા માટે હું વારંવાર કહું છું કે ફાર્મ ચલાવવું હોય તો કોઈ ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ, સારા ડાક્ટરની જાણકારીથી ચલાવો તો જ વાયેબલ રહેશે.
હમ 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 રાઈટ કરેક્ટ.
બાકી તમે એની રિક્વાયરમેન્ટ પૂરી નહીં કરી શકો તો પણ ગમે તેટલું જેનેટિક વેલ્યુ ઊંચું હોય છતાં તમને ફેટ એસએનએફ નહીં મળે.
હમ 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 બરાબર.
એની રિક્વાયરમેન્ટ તો ફીડ અને સાઇલેજ કે લીલા થકી પૂરી કરવી પડશે તમારે.
બાકી અડર સ્ટ્રક્ચર તો તમે જે મતલબ જેનેટિક વાળો સિમેન્ટ મુકાવો છો એમાં એનાથી જ આવશે.
હા હા, જે સિમેન્ટથી જ આવશે. હા, સિમેન્ટથી આવશે, સિમેન્ટથી આવશે.
એના માટે અલગથી કોઈ ઘણી વખત લોકો અલગ અલગ દવાઓ બીજી ખવડાવતા હોય.
ના ના, એના માટે કોઈ અલગથી ના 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 હા, એના માટે અલગથી દવાઓની કોઈ જરૂર નથી. પણ તમારું જે સપ્લિમેન્ટ છે એ સપ્લિમેન્ટની અંદર ધારો કે તમારું બાયોટીન સારું છે, બાયોટીન સારા લેવલમાં છે, તો એ અડરની સ્ટ્રેન્થ બનાવી રાખશે.
હા હા હમ હમ હમ
ધારો કે પચાસ લીટર દૂધ લઈને એનિમલ ઊભું છે, પણ તમારું મિનરલ મિક્સચરમાં પ્રોપર નહીં હોય તો એ ધીમે ધીમે બાવલાની મસલ તૂટી નીચે આવી જશે.
અચ્છા. હમ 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 હા રાઈટ.
તમને અત્યારે જોઈ શકો કોઈ બાવલું તમને નીચે જોવા નહીં મળતું હોય બિલકુલ.
ના બિલકુલ, એટલે જ હું.
હા, તો જેટલું જીનેટિક્સ જવાબદાર છે એટલું સપ્લિમેન્ટ પણ જવાબદાર છે.
હમ અચ્છા, ગુડ.
હા
બીજું ઘણી વખત સાહેબ તમારી ગાય તમે કીધું પચાસ પચાસ લીટર દૂધ, બરાબર?
હા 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 હા
તમે જુઓ તો બધા લોકો કે આ આ ગાય જો કોઈ પણ ગાય લઈ લો, રેન્ડમલી પકડી લો, તો પચાસ લીટર દૂધ વાળી ગાય જનરલી કેવું હોય છે કે નીચે બાવલા તૂટી ગયા હોય, જમીન અડી ગયા હોય, બરાબર?
હા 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 હા
તો આ તમે પચાસ પચાસ લીટર દૂવો છો એનું કારણ કે વ્યવસ્થિત ચોટી જતી એ મૂળ જીનેટિક ઉપર જ છે ને સપ્લિમેન્ટ, એના માટે અલગ એક્સરસાઇઝ કે કોઈ એવું કંઈ નથી.
આ જીનેટિક્સ અને એનું સપ્લિમેન્ટ અને ફીડ. હા, ના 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 ના, કોઈ જરૂર નથી.
મિત્રો ઘણી વખત ભ્રમમાં લોકો રહેતા હોય છે, આમ કરવા આમ થાય, ફલાણું કરવા આમ થાય, ઘણા બધા ખોટા ખર્ચાઓ કોઈ અવળા રસ્તે જઈ અને આપણે જ્યાં પૈસો ખર્ચવાનો ત્યાં નથી ખર્ચતા, અલગ અલગ જગ્યાએ મેડિસિન કે જે બી હોય આપણે કોઈનું કંઈ કહેતા નથી, ત્યાં ખર્ચી અને છેવટે લોસની અંદર આવતા હોય અને પછી કે કોઈ પશુપાલનનું નુકસાન છે.
હા
એટલે આપણે કરતા હોઈએ તો આપણે બંધ કરી બીજાને એમ થાય ડિમોટિવેટ કે એટલે આમાં કાંઈ નહીં મળતું હોય, બરાબર છે?
હા હા
લોકો પ્રાઇવેટની અંદર દૂધ આપે છે અને તમારો શું મંતવ્ય?
હા
ડેરીમાં સારી છે બેસ્ટ દૂધ આપવાની અંદર, જો કે વ્યવસ્થિત જ છે, અને પ્રાઇવેટની અંદર લોકો અલગ અલગ પેકિંગ કરીને આપતા હોય, કઈ રીતે તમને?
હા હું મારો પર્સનલ અનુભવ એ કહું છું કે ડેરીમાં દૂધ આપવું બહુ બેસ્ટ છે, ત્યાં પેમેન્ટની કોઈ તકલીફ નથી, બરાબર.
જી. હમ
અને તમે ધારો કે સારું દૂધ ફેટ એસએનએફ વાળું આપો છો, તો ધારો કે મારી ખુદની વાત કરું તો મારું હાલમાં મારું દૂધ પાંત્રીસ રૂપિયા જાય છે ડેરીમાં.
હમ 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 હમ
મારો ચાર આજુબાજુ ફેટ છે, આઠ point seven eight point eight S N F છે, પાંત્રીસ રૂપિયા આજુબાજુ જાય છે અને મને ડેરીનું બોનસ એક્સ્ટ્રા મળે છે, તો મારું દૂધ એકતાલીસ બેતાલીસ રૂપિયા જતું હોય તો ડેરી એ બેટર છે.
હમ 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 બેટર,
પણ તમે ક્વોલિટી ના આપો અને પછી દૂધની ભાવની અપેક્ષા રાખો તો એ ખોટી વાત છે.
રાઈટ વાત કે અલગ અલગ જગ્યાએ દૂધ આપવું, અહીંથી પૈસા લાવવા, અહીંથી લાવવા ન મળે, એના કરતા એક જ જગ્યાએ. એક મિત્રે મને સાચી વાત મતલબ એક વખત કીધેલું સાહેબ કે એક વખત મિલિટરી ફોર્સનો પગાર લેટ થાય પણ આપણો બનાસ ડેરીનો હજુ સુધી પગાર લેટ નથી થયો, બરાબર છે?
હા હા લેટ થયો નથી, નથી.
તો મતલબ એક જ ઝાટકે પેમેન્ટ, કોઈ દિવસ કોઈ લોચા લાપસી રહે નહીં, અને જો તમે સારું ક્વોલિટી આપો છો તો દૂધ વ્યાજબી પૈસા મળવાના છે.
હા હમ
બીજું સાહેબ, કોઈ આવનારા જે મતલબ પશુપાલક છે એ જેને કોઈ નવો ડેરી ફાર્મ બનાવવો છે, જેને વિચાર છે, એ લોકોએ ખાસ ધ્યાન ક્યાંથી શરૂઆત કરવી જોઈએ અને શું શું ધ્યાન રાખવું જોઈએ?
હમ હા હમ. કોઈ નવો પશુપાલક જો પશુપાલનમાં આવવા માંગતો હોય તો પહેલું તો એક જે ઓંધળી દોડ છે નંબર ઓફ એનિમલવાળી, એ એમાંથી નીકળવું પડશે કે પચાસ એનિમલ કરી દઉં, ડેરીમાં નંબર લાવી દઉં, એનાથી એને કશું ફાયદો નથી.
હમ હમ નથી.
તો પહેલાંમાં પહેલું તો સારું સ્ટ્રક્ચર કે જેમાં ફ્રી ઓક્સિજન થતો હોય, સવારના સમયમાં તડકો આવી શકતો હોય, સારું બ્રીડ લાવી શકતો હોય, સાયલેજને સારા ચારાની વ્યવસ્થા કરી શકતો હોય અને સારા કન્સલ્ટન્ટની સલાહથી કરી શકતો હોય.
હમ હમ આવી શકે, આવી શકે. હમ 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 કરી શકતો, રાઈટ વાત છે.
તો પશુપાલન ધારો કે આજે હું કરું છું, અગિયાર ગાય છે, મારું મંથલી ડેરીમાં ત્રણ લાખ સિત્તેર હજારથી ત્રણ લાખ એંશી હજારનું મંથલી દૂધ ભરાય છે હાલમાં, બરાબર.
હમ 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 મંથલી.
આ ધારો કે મારા બચ્ચા વેચાય છે, મેં આજ આ વખતે બચ્ચા વેચ્યા ચાર બચ્ચા પાંત્રીસ પાંત્રીસ હજારમાં દસ દિવસના બચ્ચા, મેં સવા સવા લાખ સુધી અગિયાર અગિયાર મહિનાના નોન પ્રેગ્નન્ટ બચ્ચા આપ્યા છે.
હા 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 અચ્છા, ગુડ.
તો દૂધનો નફો છે, ડેરીનું બોનસ છે, નંબર આ એનિમલ વેચો છો તો તમને ચોવીસ પચીસ લાખ રૂપિયા જો આટલા પશુ બચાવીને આપતા હોય, બરાબર છે, તો પછી આવો તો ધંધો ક્યાં મળે?
હા હમ હમ
પણ મારી એક વાત સો ટકા છે કે દરેક ખેડૂત આ નફા સાથે પોતાની જાતને ના જોડે.
રાઈટ વાત. હમ હમ હા, કરેક્ટ, સાચી વાત છે.
હા, દરેક ખેડૂત પોતાની જાતને સાથે ના જોડે કે જ્યારે મારી ગાયનું તમને ગયા વેતરની વાત કરું તો સાત હજાર ત્રણસો લીટરની લેક્ટેશન યીલ્ડ હતી મારી એક જાનવરની, તો એ જાનવર તમને પરવડે.
હા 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 અરે ગુડ, સરસ. મતલબ એવરેજ બધી.
હા, આ એવરેજ બધી બધા જાનવરની સાત હજાર ને ત્રણસોની હતી, બરાબર.
વાહ. હમ હમ હમ
એ ગણવા જઈએ તો તમને ત્રણ લાખ ઉપર થાય નફા સાથે એક ગાયનું દૂધ, બરાબર, તો તમને પરવડે છે.
હમ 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 હમ
બાકી તમે જાનવર હવે અઠ્ઠાણું ટકા લોકોના જાનવર ત્રણ હજારથી પાંત્રીસો લીટર વેતરનું દૂધ છે, તો એ તો પછી નુકસાનનો ધંધો છે.
હમ હમ સાચી. સાહેબે વાત કરી સાત હજાર આઠસો એટલે સાડી સાત સમથિંગ સાત હજાર લીટર દૂધ આપે ને સાહેબ એક ગાય સાહેબ, તો આપણે ખાલી ત્રીસ રૂપિયા સાત તરી એકવી બે લાખ દસ હજારનું થાય તો ચાર મતલબ ચાલીસ એકતાલીસ રૂપિયા તો ભાવ વધારા સાથે જાય જ સાહેબ.
હા હા, સો ટકા. હા, હમ જાય.
તો ત્રણ લાખનું એક ગાય દૂધ આપે, અગિયાર તરી તેત્રીસ તેત્રીસ લાખનું દૂધ થાય.
આ સાલ તો કદાચ અમારું સવા ત્રણ લાખનું દૂધ થશે એક ગાયનું નફા સાથે આ સાલ, કારણ કે અમારી જે ગાયો છે સેકન્ડમાં આવી છે એ ફર્સ્ટમાં પાંત્રીસ થી અડત્રીસ વચ્ચે હતી, આ વખતે પિસ્તાળીસ થી પચાસ સુધી છે.
અચ્છા, હા હા તો અગિયાર બાર ગાયની અંદરથી સાહેબ તમે પાંત્રીસ છત્રીસ સડત્રીસ લાખનું દૂધ લઈ શકતા હો તો ખરેખર હું કહું છું કે આ આનાથી ઉપર કંઈ નહીં, ઇનફ કહેવાય.
હમ
અને બહુ તમે ઘણા લોકો ડમ્પિંગ કરે કે ભાઈ મોટી મોટી ગાયો લાવી પચાસ, સાહેબ સાહેબે વાત કરી કે નંબર ઓફ એનિમલ, ગાયો લાવ લાવ ભેગી કરાય, દૂધ ખૂટ્યું લાવો ગાય, દૂધ ખૂટ્યું લાવો ગાય.
હમ હમ લાવો ભાઈ
પણ પછી શું સાહેબ, પછી શું થાય છે કે ધીમે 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 અંદરથી અમુક ચાર પાંચ ન ઠેરે, બે ચાર ઓચળ જતા રહે, પછી નુકસાન થોડું ઘણું દૂધ ઓછું થાય એટલે અંદરથી જે માણસો એ જતો રહે સાહેબ, અને પછી એકલો વધે, અને પછી ઘાટા વધી બધી ગાયો કાઢે અને એની અંદર કંઈક અલગ કોઈ કપાસ ભરે, કોઈ આ ના બધું એવું ભરીને આવા મેં જોયા છે.
સાચી. હમ હા હા, બરાબર, સાચું સાચું, પૂરી કરે,
એટલા માટે હું કહું છું કે વ્યવસ્થિત ધ્યાન રાખો સાહેબ. રિપીટ પ્રોબ્લેમ અને મસ્ટાઇટિસ, આ બંને વસ્તુથી લોકો કંટાળી ગયા છે, ખૂબ બધું કંટાળો.
બરાબર. હા, બરાબર છે.
એના માટે તમારું શું સજેશન?
હા, હવે હા હા, એ તો આપ નજરે જોઈ શકો છો બાવલાની કન્ડિશન ઉપરથી કે જો કોઈને મસ્ટાઇટિસ હોત તો બાવલો અનઇવન હોત, બરાબર.
તમારે અહીંયા થાય છે કોઈ એવું તકલીફ? હા હા રાઈટ,
દરેક ઓચળાની કમ્પ્લીટ પોઝિશનમાં છે.
હા એકદમ
મેં મને ખુદને બી પ્રશ્નો ભવિષ્યમાં આવ્યા હતા.
હમ હમ
હું પોતે એક બ્રાન્ડેડ કંપનીનો પોતે ડીલર હતો જિલ્લા લેવલનો, અને ઘણું બધું સેલ બી કરતા હતા, પણ મને ખુદને ત્યાંથી ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા.
હમ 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 હમ
તો મારે આટલા કોસ્ટની એનિમલ હોવાથી મને એક વિચાર આવ્યો કે આપણે ફીડ જાતે બનાવીએ.
હમ કરેક્ટ.
તો છેલ્લા ચાર ત્રણેક વર્ષથી હું જાતે ફીડ બનાવું છું, એનું પ્રોટીનના નામથી બ્રાન્ડિંગ કરું છું.
અચ્છા.
મારું કાફ સ્ટાર્ટરથી માંડી કાફ સ્ટાર્ટર, હીફર, ટ્રાન્ઝિશન, પછી દૂધમાં મિલ્કિંગમાં અઢાર વીસ લીટર માટે ઉન્નતિ, એનાથી વધારો તો આઠ હજાર, દસ હજાર અને હેલ્ધી બુસ્ટર, આ પ્રકારની આપણે પ્રોડક્ટ બનાવી રહ્યા છે.
હમ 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 બરાબર.
અને મારા ફીડમાં મારા પોતાના ફાર્મમાં પણ એનો વપરાશ કરી રહ્યો છું અને ખેડૂતોને કરાવું છું.
હમ હમ વાહ,
સાથે સાથે મારું ખુદનું સપ્લિમેન્ટ પણ છે.
બરાબર.
બરાબર.
એનાથી કોઈ મતલબ મસ્ટાઇટિસ થવાના પ્રોબ્લેમ કે એવા કોઈ
હા, મસ્ટાઇટિસ, રિપીટ, અડર તૂટવાના, આવા બોડી તૂટવાના કોઈ પ્રશ્નો આવતા નથી, નથી આવતા નથી.
બિલકુલ નથી આવતા. મિત્રો, સાહેબ વેટરનરી ડૉક્ટર છે, એની સાથે સાથે જાગૃત પશુપાલક હું કહી શકું, કારણ કે આપણે બધા હોઈએ તો કોઈ આવા કોઈ ડૉક્ટર સાહેબ હોય કે જાગૃત પશુપાલકને આપણે સમજી મળી. હું ખુદ અહીંયા આવ્યો તો બે ચાર પશુપાલકો હતા અહીંયા ને એમણે સલાહ લઈને જે મતલબ લોકો કરે જ છે, તો એમની સલાહથી કંઈક આપણે નવું કંઈક આપણા સુધારા વધારા કરીને આપણું પશુપાલન કરી શકીએ એવું હું આશા રાખું છું. મને હવે એકવાર ખાલી સાહેબ આમાં કહી દો કે તમારી કઈ ગાય હાઈએસ્ટ લેવલ ઉપર છે કે જે કેટલો ટાઈમ તમે દૂધ આપો છો, એને કઈ રીતે તમે તૈયાર કરી?
હમ હા, ચલો હા. હવે જે આ મારી ગાય બીજા વેતરમાં છે, આને તમે જોઈ લો.
અચ્છા, હા હા હા
બરાબર. આ વિયાણે લગભગ પચીસેક દિવસ થઈ ગયા છે.
હમ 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 હમ
આ લગભગ પંચાવન લીટર આજુબાજુ છે બે બે ટાઈમના મિલ્કિંગમાં.
અચ્છા,
બરાબર. આને જો ત્રણ ટાઈમ કરવામાં આવે તો સાઠ પ્લસ પણ નીકળે.
ઓ વાહ.
બરાબર. જોઈ લો ગાય, આખું સ્ટ્રક્ચર જોઈ લો, એનું બોડી સ્કોર જોઈ લો, બધું જોઈ લો, એનો અડર.
હમ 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 પણ સાહેબ તો ત્રણ ટાઈમ ન કરવાનું કારણ?
ત્રણ ટાઈમમાં હવે શું થાય, દૂધ રાખવાના પ્રશ્નો આવે છે, એટલે અમે બીએમસી બનાવી રહ્યા છે પોતે પોતાના ખર્ચે જ, કે જેથી કરીને અમે ત્રણ ટાઈમ મિલ્કિંગ કરી શકીએ તો અમને પ્રોડક્શન થોડું વધારે મળે અને અમારા જાનવરનો ઇન્ટેક વધે.
હા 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 હમ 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 હા હા મતલબ જે પંજાબની અંદર ઘણા બધા સાઠ સાઠ સિત્તેર સિત્તેર લીટર દૂધ આપે, એમનું કારણ આ ત્રણ લીટર ત્રણ ટાઈમ.
હા, ત્રણ ત્રણ ટાઈમ મિલ્કિંગથી શું થાય છે કે એક તો જાનવરની બાવલામાં ગેપ જગ્યા બને અને જાનવર પોતે દૂધ દૂધ આટલું ભરેલું સ્ટ્રેસમાં હોય છે, અને જેવું દૂધ નીકળી જાય એટલે એની ખાવાની ક્ષમતા વધી જાય, એટલે ઓટોમેટિક પ્રોડક્શન આવવાનું છે.
હા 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 રાઈટ, કરેક્ટ કરેક્ટ. હા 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 ખરી વાત. મતલબ એની હાઈટ જુઓ, આ બધું.
હા, બીજી એક મારી ગાય છે, આ તો બધી ફર્સ્ટમાં એક આ ગાય છે, એ બીજા વેતરમાં.
આ કયું વેતર છે બારિયા?
હા, એક આ બીજા વેતરમાં આ પણ ગાય છે, બંને સાથે જ વ્યાણ છે એક એક દિવસના ગાળે.
બીજા વેતરની, વાહ. હમ હમ અચ્છા,
આનું દૂધ પણ પિસ્તાળીસ થી પચાસ લીટર વચ્ચે છે.
અરે વાહ, ગુડ, વાહ વાહ.
જોઈ શકો છો તમે, દરેકની અડર ક્વોલિટી આખી એક્સ્ટ્રા ઓર્ડિનરી મળશે અહીંયા.
હમ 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 જી જી. આર્યા?
આ તો ફર્સ્ટમાં છે.
અચ્છા, ફર્સ્ટ લેટર.
હા, ફર્સ્ટમાં એ અડત્રીસ ચાલીસ આજુબાજુ છે.
હમ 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 ઓકે, એક બીજી ગાય છે સાહેબ, આ બાજુ ઊભી છે.
હા, આવીએ, ચલો નીચેથી જવું પડશે. હવે આ ગાય ફર્સ્ટમાં છે, બે દાંતે છે, વીસ એક એકવીસ મહિને બે એકવીસ બાવીસ મહિનાનું વિયાણ થઈ ગયું છે.
હમ હમ અચ્છા.
આ લગભગ ચાલીસથી એકતાલીસ લીટર દૂધ વચ્ચે છે, પણ થોડી અલગ એટલા માટે રાખી છે કે થોડી ખાવામાં ઢીલી હતી, અને જો પ્રોપર ખોરાક ઉપર આવશે તો આ પહેલા વેતર પિસ્તાલીસ પ્લસ આ ગાય પણ નીકળી જશે.
હા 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 હા. હમ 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 હમ
લઈ શકો છો તમે.
અત્યારે વિયાણ છે?
આ વિયાણ એક લગભગ એને વીસ બાવીસ દિવસ થઈ ગયા.
ઓરે વાહ, મજબૂત કામ કર્યું છે ખરેખર, સરસ. મિત્રો, આ બધું એમનું સાહેબે કન્સ્ટ્રક્શન કર્યું છે. અહીંયા વ્યવસ્થિત રીતે આપણે શેડ બતાવતા હોઈએ છીએ કે એમનું કન્સ્ટ્રક્શન છે. આ અલગ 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 આ બાજુ ઊભી રહી છે એવું એટલા માટે ને સાહેબ, બેસવા માટે.
અહીંયા બેસવા માટે છે. અહીંયા બેસવાથી શું થાય કે તમારું બાવલું ફૂલ ભરેલું છે, અહીંયા જાનવર બેસે એટલે ચોખ્ખી જગ્યાએ બેસે એટલે મસ્ટાઇટિસ ના થાય અને પોડલો અને પેશાબ અહીંયા પાકામાં પડે, જેથી ગંદકી ના થાય.
હા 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 ચોખ્ખું. હા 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 બરાબર બરાબર બરાબર.
એટલે તો એનિમલ આટલા ચોખ્ખા છે.
હા, right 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 correct correct. આ આ સાહેબ ખાનું બનાવ્યું હોય બચ્ચા માટે?
હા હા, આ બચ્ચા માટે છે.
અચ્છા, અલગથી.
એ બચ્ચાનો તમને આગળ બતાવીએ આપણે.
સરસ. સાહેબ, આ જર્સી માટે?
આ જર્સી બીજા વેતરમાં, ત્રીજા વેતરમાં આવશે અને પેલી આ લાસ્ટમાં ઊભી એ ફર્સ્ટમાં છે.
હમ હમ અચ્છા.
હવે પ્રકાશભાઈ, એવું છે કે હવે દર વર્ષે જોઈએ કે ઉનાળો લંબાતો જાય છે અને ગરમીના દિવસો વધતા જાય છે, તો આપણે એવું કામ કરી રહ્યા છે કે લોકોને બી સુખાકારી થાય.
હમ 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 ખરા, રાઈટ. હા હા હા
એમાં જર્સી પચાસ ડિગ્રી ટેમ્પરેચર સુધી ટોલરેટ કરી શકે છે.
ખરા. હા, સો ટકા કરી શકે,
એનો ફેટ અને એસએનએફ બંને પણ ઊંચા છે. તો આપણે સાત આઠ એનિમલ બધા સેક્સેડ સિમેન અંદર કરેલા છે, તો જર્સી પણ તૈયાર કરી રહ્યા છે.
સો ટકા સાહેબ. હા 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 ગુડ ગુડ.
અને આ જર્સી મારી ઊભી અને બીજા વેતરમાં લગભગ તેત્રીસ ચોત્રીસ લીટર દૂધ આપી દઉં.
હા હા અચ્છા. આણે
હા, અને અને એનો ફેટ પાંચ ઉપર આજુબાજુ રહે.
આ કેટલા અત્યારે કેટલા વેતનની છે હાલમાં?
અત્યારે હવે થર્ડમાં આવશે.
થર્ડમાં આવશે.
હા, પેલી આજુ ફર્સ્ટ ઊભી એ ફર્સ્ટમાં છે, એ બચ્ચું જ છે, એ પંદર વીસ દિવસ બાકી છે.
અચ્છા. હમ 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 આમ સાહેબ, જર્સીમાં કેવું આમ ખરેખર જર્સીનું કોઈ ડેરી ફાર્મ?
હા, હું તમને એક વાત કરું કે એચએફની કમ્પેરિઝનમાં જર્સીમાં ખર્ચા બહુ ઓછા છે.
હા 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 હા
ધારો કે એને મેન્ટેન કરવામાં, ધારો કે તમે એચએફ છે, ઉનાળો છે, તો સ્પ્રિંકલર લગાવવા પડશે, વગર ફેન લગાવવા પડશે, બધું કરવું પડશે.
હા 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 હમ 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 હા હા એ એક મિનિટ.
સ્પ્રિંકલર લગાવવા પડશે, ફેન લગાવવા પડશે, બરાબર?
હા.
સાચવવાની બહુ તકલીફ છે એચએફને.
હમ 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 હમ
એવી જ રીતે ધારો કે ચાલીસ લીટરવાળી એચએફ છે અને અઠ્યાવીસ લીટરવાળી જર્સી છે, તો બંને સરવાળે સરખી જ પરવડે, કારણ કે એ ખર્ચા ઓછા છે આમાં, ફેટ એસએનએફ વધારે છે, પછી એને ગરમી ટોલરેટ કરવાની તાકાત બહુ સારી છે.
હમ હા હા અચ્છા. હમ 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 હા. અચ્છા, ગુડ.
એટલે આપણે સાથે સાથે જર્સીનું બી કામ કરી રહ્યા છે. જર્સીના બચ્ચા બી ઉછેરે, બતાવું તમને, આ ફર્સ્ટમાં છે બચ્ચું અને બધી સેક્સેડ સિમેન્ટથી પ્રેગ્નન્ટ છે, એટલે નવા બચ્ચા પણ આવશે.
હમ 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 અચ્છા. હા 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 ગુડ ગુડ, સરસ.
તો આપણે એક ટ્રાયલ અને રિસર્ચ થઈ જાય તો આપણે લોકોને સંદેશ આપી શકીએ કે ભાઈ, તમે જર્સી પણ સાથે સાથે રાખો.
હા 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 રાખો રાખો. Okay sir.
આ બચ્ચું એબીએસના સ્પાઇકનું છે અને ત્રેવીસ ચોવીસ મહિનાની ઉંમર છે આ એચએફની, અને લગભગ હવે દોઢેક મહિનામાં ડિલિવરી થશે.
અચ્છા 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 હા હા
અને મારું પ્રિડિક્શન છે કે પહેલા વેતરમાં પિસ્તાલીસ પ્લસ દૂધ આપશે આગળ વાછરડી.
બરાબર, સરસ. વાહ. આને સાહેબ મતલબ જે હીફર હોય અહીંયા રાખો છો એમ ને?
હા, ઈફરને અલગ રાખું છું, દૂધ દૂધવાળા ત્યાં રાખું છું.
વિયાણા પછી પેલા દૂધ.
હા, તમે એનો પાછળનો ભાગ થોડો જોઈ લો.
અચ્છા, ઓકે સર. હા હા બતાવો એક મિનિટ.
આવો પાછળ બતાવું તમને, જોજો.
હમ
ખોલીએ. હવે તમે વિચાર કરો કે દોઢ મહિનો બાકી છે, આ બચ્ચાને પાછળનો ભાગ જો તો કેટલો બધું બાવલું બનાવશે, જોઈ લો તમે.
હમ હા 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 રાઈટ રાઈટ.
તો આ પ્રકારના જાનવર તૈયાર થાય.
નહીં સાહેબ, આ હાઈટ ને લેન્થ વધારવાનું એના માટે?
હાઇટ અને લેન્થ માટે મેં એ કર્યું છે કે મારા ફીડની અંદર જે કાફ સ્ટાર્ટર અને ઈફર એ બંનેને જાનવરની જરૂરિયાત સમજો કે એના જેટલા લેવલમાં પ્રોટીન જોઈએ છે, નિએસિન જોઈએ, જે જરૂરિયાત છે એ ફીડને થોડું બીજાને કરતાં અલગ રીતે બનાવ્યું છે.
હમ હમ હા હમ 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 હમ
તમે દરેક બચ્ચાને જોઈ શકશો કે વીસ બાવીસ મહિનાની ઉંમરમાં છસો છસો કિલો વજન ગેઇન કર્યો છે.
હમ હમ હમ
તો આ જે વજન ને બધું છે એ મારા ફીડને આભારી છે, પ્રોટીનના ફીડને આભારી છે.
અચ્છા, ઓકે, જી જી જી. હા સાહેબ, આ
આ મારા ત્રણ બચ્ચા છે.
હમ હમ અચ્છા.
આ એબીએસના હેમરની છે, પંદર સત્તર દિવસની છે.
હમ હમ
આ મેગ્નમની છે ડબલ્યુ ડબલ્યુ એસની, એ અઠ્યાવીસ દિવસ જેવી છે.
હમ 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 હમ
અને આ પચીસ એક દિવસની છે, આ અરમડાની છે. બરાબર. બીજા ચાર બચ્ચા આવા હતા, એ મેં આઠ આઠ દસ દસ દિવસના બચ્ચા દલાની મુવાડી ગામ છે પ્રાંતિજનું, ત્યાં પાંત્રીસ પાંત્રીસ હજારમાં આપી દીધા છે.
હા હા બરાબર, મતલબ
કારણ કે આમાં શું છે, ફાર્મની એક્સ્ટ્રા ઇન્કમમાં આપણા ફાયદો થાય અને ચાર પાંચ ઉપર આપણે ઉછેરવું યોગ્ય નથી, એટલે મેં એને આપી દીધા છે.
હા ખરા નથી. રાઈટ રાઈટ, ઓકે, જી જી. એક આ બાજુ જર્સી, ગજબની જર્સી છે મિત્રો.
હા, બહુ બહુ ગજબ. હા, આ એબીએસના અરેના જીગની છે અને સાડા આઠથી નવ મહિનાની એની ઉંમર છે.
હા હા
એ હવે કન્સીવ થઈ જશે.
હમ હમ અચ્છા.
અને જર્સી ઉપર બી જે કામ કરી રહ્યા છે એમાં મને બહુ સારા પરિણામ મળી રહ્યા છે.
હા ધીમે ધીમે મતલબ એચએફ માંથી એમ એવું નથી કે હા
હા, ના, એચએફ તો રાખીશું, પણ એક જર્સી એટલા માટે કર્યું કે દરેક ખેડૂતને એચએફ મેન્ટેન કરવી દરેક ખેડૂતના બસની વાત નથી, અને જર્સી મેન્ટેન એક સામાન્ય ખેડૂત પણ કરી શકે.
હા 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 કરી શકે.
તો આપણે ના કે એક નાના માણસને ભૂલીએ, નાના માણસને સાથે લઈ ચાલવા માટે જર્સી બેસ્ટ છે.
હા હા જી જી જી. મિત્રો, આ સાહેબ હતા, એમને ખરેખર જે ડેરી ફાર્મમાં કામ કર્યું છે, મજબૂત કામ કર્યું છે અને વ્યવસ્થિત સારું કામ કર્યું છે. સાહેબ, કન્સલ્ટિંગ માટે ઘણા બધા લોકો આવતા હોય. તમારી પણ જો ખરેખર એવું હોય કે મારે સારું પશુપાલન કરવું છે, વ્યવસ્થિત પશુપાલન કરવું છે, તો તમે ડૉક્ટર જોડલે સાહેબનો કોન્ટેક્ટ કરી શકો. સાહેબ, નંબર આપી દો.
નંબર આપો કશો.
પછી એમને કહેતા કે આ બધા ઘણા બધા ફોન.
ના ના, મારા મારા ખેડૂતો માટે મારા ખુલ્લો છે દરવાજો.
સાહેબનો નંબર આપું છું, કોન્ટેક્ટ કરી શકો છો, અહીંયા મળી શકો છો. સૌથી બેસ્ટ તો એ રહેશે ફોન કરતાં રૂબરૂ મળી મુલાકાત લઈ અને તમે પોતાનું પશુપાલન આગળ લઈ જઈ શકો. બસ એ જ. Thank you.